હા, કયો વિસ્તાર છે ને અહીંયા શું તમને મેસેજ મળ્યું છે?
ચોખંડી વાયડાપુર વિસ્તારમાં બી 18 નંબરના મકાનમાં જે કોલેજ છેલ્લો આગળનો ભાગ છે અને પાછળનો ભાગ જે હતો એ સહી સલામત હતો. મકાનની અંદર એક માજી અને એક છોકરી, જેમ માજીની ઉંમર લગભગ 71 વર્ષ લખાય છે અને છોકરીની 50 વર્ષ છે. બેઉને અત્યારે હાલ અમે અહીંયાથી શિફ્ટ કરીને નિર્ભયતાનો સ્ટાફ બોલાવીને જે આગળ ધરાશય મકાન થયેલું છે એ બધું મલવા હટાવી પછી માજીને અહીંયા જો આરસીસીનો જે સ્લેબ ભરેલું છે, જ્યાં દેખાય ને આરસીસીનો સ્લેબવાળું છે, આમાં કોઈ જોખમ નથી. બાકી આગળનો જે ભાગ છે લાકડાનું બાંધકામ હતું, એ બધું ખોખલું થઈ ગયેલું, અત્યારે ધરાશાયી થયેલું, એ બધું હટાવ્યા પછી જ નિર્ભયતા નક્કી કરે, સ્ટાફ નક્કી કરે, એના પછી જ માજીને અહીંયા શિફ્ટ કરાય છે.
કોઈ જાનહાની છે ખરી?
નહીં, કોઈ જાનહાની છે નહીં અત્યારે.
કોઈ ઈજાગ્રસ્ત?
કોઈ જ ઇજાગ્રસ્ત નથી.
શું નામ તમારું?
Jasmin Patel, Gajrawadi fire station sub officer.